હાય ગાઈસ, हमारा यहाँ पानी बहुत बढ़ गया है। અમારે પિયુષભાઈ ને ધવલભાઈ આમાં ગાડી સ્લીપ મારી ગઈ એમ છે. આમાં પાથરા બાથરા ને બધી તણાઈ ગયું. આ મારા મામા, આ મારા મામા છે. એટલે પાણી તો આમાં બહુ વધારે આવી ગયું. આમાં માંડવીની બધી જગ્યા બોલી ગઈ. આ તો આ ખેડૂત એક છે એ સહન કરે, નકર વેપારી તો ઓફિસમાં બેસીને લીલા લેર જ કરવાના છે.
ઉતારતા હોય ને અહીં લહેરી હોય ને ગાડી તો મજા આવે.
હા, તારે મજા તું બોલા, વેપારીની વારું મજા જ લે બેટા. હું અહીં તો અમારું મન સમજે અહીંયા. હા, આ રો બધીમાં પાણી ભેરા રો, આ બધી રો, આ પાણી ભેરા, સોયાબીન ફેલ. આપણે ઓલી વાડીએ મુલાકાતે ગયા હતા કે અહીંયા શું આપણે નુકસાન છે. ગાડી 2 દિવસથી તો ગાડી જાતી નથી.
થોડુંક થઈ ગયું, આજ થોડીક ગઈ ભાઈ. આ જો આખું ખેતરમાં પાણી ભર્યું,
આજ ગઈ. આ ખેતરમાં જો પાણી ભર્યા તાકાતથી.
હાલ તો ફેલ આખું હળી ગયું. શિયાળિયું શિયાળિયું દેખાય, જંગલ વિસ્તાર, ગીર વિસ્તારમાં શિયાળિયું દેખાય અમારે.
હા જો
જો તમને નહીં દેખાતું હોય,
એને દેખાય જ ને, દેખાય.
મારે દીપડો સરો, દીપડો દીપડો
દીપડા ને કેરમાની બેટા અટાણે.
દેખાય નહીં તું.
હા હા ભાઈ, જો દીપડો દેખાય.
જો દીપડો સરો પરે, તમને નહીં દેખાતો હોય.
હા, આમાં મજા લેવા વાળા મજા લે. ખેડૂત એક બિચારા પરેશાન છે અટાણે તો. હું આ ધવલ ને એ બધી મજા લે,
હવે હું મજા લે પથારી ફરી
અત્યારે ફરી ગઈને મજા લે. એટલે આમાં કોઈ કોઈને કઈ કીધા જેવું છે નહીં. હારું હાલો, પછી મેળા આવે.
ડરી ગયા કાંઈ નહીં.
હાલો ગાઈસ, પછી નિવેદન સરક હમણાં છે એટલે અવાજ આવે. હાલો ભાઈ, પછી આપણે અહીં વાડીએ જવાનો રસ્તો પાણી ફૂલ છે અત્યારે, તાકાતથી બધી પલળી ગયું. સોયાબીન ને મગફળી ને બધી હાવ લેલ ધૂળ ધાણી થઈ ગયું. તો હવે આમાં કોઈ વેદના સમજે એવું દેખાતું નથી. સરકારને એક આપણો પ્રયાસ છે કે હવે આપણી વેદના સમજે ને કંઈક સરકાર તરફથી આપણે રાહત દર થાય એવો કંઈક સમાચાર ખુશીના મળે એવો આપણે પ્રયાસ કરશું.
હા, ભાગવું.
હજી ઓલું પીવાનું છે.
હવે ભાઈ, આપણે છે ને ફાઇનલ આ ટાણું થઈ ગયું આપણું કામ કરવાનું ઓલરેડી. એટલે આપણે દૂધ પીવું કંઈ હેલું નથી. હમ હવે બેઠા બેઠા એમ કહેતા હોય કે આ દૂધ પીવામાં હેલું છે, એ વાત ખોટી છે. અહીં કેવડે અમારે સંઘર્ષ કરવો પડે એ તમને ખ્યાલ આવે. અહીં તમે અહીં આ વિડીયો જોવ તો ખબર પડે. અહીં ગાળા ગાળામાં જવું પડે, રાખવું પડે ભાઈ. જો આ એક પછી એક મહાલક ચાલુ જ રહે, એટલે આપણે આમાં જ રહેવાનું.
મારી હોય ને સૌથી મજા આવે.
ભલે.
લાગેલા દુઃખ રહ્યો તને.
મેં આ સુમાહામાં તો તમારે બહુ રામકાણી છે તે હું આ ગારો હોય.
સંજયભાઈ, હું ગોથા મારે આમથી આમ?
હા ભાઈ, આમાં નીંદર ક્યાંથી આવે?
કા હું ગયું?
ખેડૂતના પાથરા છે ને બિસાડાકના તણાઈ હતા. આ વરસાદ પડ્યો તે આપણે આજે બધી એ બાજુ સાઈડ, આપણી વાડી સાઈડ ને બધી આંટો મારવા ગયા તો બધી પાથરા તણાતા હતા. અમુકના સોયાબીન બગડી ગયા, અમુકને માંડવી ફેલ થઈ ગઈ. પાણી અત્યારે એવું આવે તે નીકળાતું નથી, વાડીએ જવાતું નથી. તમને આગળ વિડીયોમાં બતાવ્યું છે.
નુકસાન બહુ છે ખેડૂતોને.
નુકસાન બહુ છે. આમાં શું કરે બીજું? તો આમાં નીંદર જ ન આવે ને ખેડૂતને બિસાડાને ક્યાંથી નીંદર આવે?
રોજી રોટી જ ખેડૂતોને મેન છે.
તો આખું વરસ બગડ્યું યાર આમાં. આ માંડવી ને સોયાબીન ને સુમાહાનો પાક બગડે ને એટલે વરસ આખું બગડે. આમાં સરકારને કંઈક આપણે સરકાર સુધી આ વાત પહોંચાડીએ મીડિયા થ્રુ ને કંઈક આપણે રાહત મળે, એવા ખુશીના સમાચાર મળે તો સારું. ને તમારા સપોર્ટની જરૂર છે આપણે ખેડૂતના. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ને કોમેન્ટમાં કહો કે સરકાર કંઈક રાહતદાર આપે આપણે. તમારો આભાર.